ભારતીય રેતી કલાકાર સુદર્શન પટનાયકને યુકેમાં ફ્રેડ ડેરિંગ્ટન સેન્ડ માસ્ટર એવોર્ડથી સન્માનિત કરાયા.
This award to Sudarshan Pattnaik. It's the first time we've given this award. It's for a hundred years of sand sculpture, and it's gone to the, the best sand sculptor. We're very proud to present it.
વિખ્યાત ભારતીય રેતી કલાકાર સુદર્શન પટનાયકને યુકેના ડોર્સેટમાં આયોજિત સેન્ડ વર્લ્ડ બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય રેતી કલા મહોત્સવમાં પ્રતિષ્ઠિત ફ્રેડ ડેરિંગ્ટન સેન્ડ માસ્ટર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ એવોર્ડ મેળવવા માટે તેઓ પ્રથમ ભારતીય કલાકાર બન્યા છે, જે તેમના માટે દેશ અને ગૌરવની વાત છે. મહોત્સવ દરમિયાન પટનાયકે દસ ફૂટ ઊંચી ભગવાન ગણેશની રેતીની મૂર્તિ બનાવી, જેમાં વર્લ્ડ પીસનો સંદેશો આપવામાં આવ્યો હતો. આ કૃતિ દ્વારા તેમણે વિશ્વમાં શાંતિ અને એકતાનું પ્રતીક રજૂ કર્યું છે. આ વર્ષે ફ્રેડ ડેરિંગ્ટનની જન્મ શતાબ્દી વર્ષ છે, જે આ એવોર્ડને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. મેયર જોન ઓરેલ દ્વારા પટનાયકને આ એવોર્ડ અને પદક આપવામાં આવ્યા હતા, જેમાં સંસ્કૃતિ મંત્રી નાઓરેમજી સિંહ અને અન્ય મહાનુભાવોની હાજરી હતી. પટનાયક પદ્મશ્રી પુરસ્કાર વિજેતા વિશ્વભરમાં પાસઠથી વધુ આંતરરાષ્ટ્રીય રેતી કલા મહોત્સવ અને સ્પર્ધાઓમાં ભાગ લઈ ચૂક્યા છે. તેમની આ સિદ્ધિ ભારતીય કલા અને સંસ્કૃતિને વૈશ્વિક સ્તરે પ્રતિષ્ઠા અપાવે છે.